પલસાણા તાલુકાના ગંગાધરા સ્થિત હરિધ્યાન સ્મૃતિ ભવન હોલ ખાતે કોળી પટેલ સમાજ ટ્રસ્ટ દ્વારા વાર્ષિક સામાન્ય સભા અને સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જે અંતર્ગત શ્રેષ્ઠી અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં સમાજ પરિવારના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
surat ગ્રામ્ય જિલ્લાના પલસાણા તાલુકા સ્થિત ગંગાધરા મુકામે હરિધ્યાન સ્મૃતિ ભવન હોલ ખાતે કોળી પટેલ સમાજ ટ્રસ્ટની વાર્ષિક સામાન્ય સભા અને સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. વહેલી સવારે પ્રાર્થના અને મંચ ઉપર ઉપસ્થિત સમાજ ટ્રસ્ટીના શ્રેષ્ઠીઓનું સ્વાગત સત્કાર કરવામાં આવ્યું હતું. સમાજના નાના નાના ભૂલકાઓ અને યુવક યુવતીઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. તેમની પ્રતિભા ખુલીને બહાર આવેલી જોઈ ઉપસ્થિત સૌ કોઈ આશ્ચર્યચકિત થયા હતા. જે બાદ સમૂહ લગ્ન સમારોહ અંગે ચર્ચા વિચારણા કરાઈ હતી. સમાજ પ્રમુખ અશોકભાઈ પટેલ સહિતના સમાજ અગ્રણીઓ અને પોતાના દીકરા દીકરીઓને સમૂહ લગ્નમાં પરણાવવા ઈચ્છતા પરિવારના મોભી તેમજ સ્નેહીજનો વચ્ચે હકારાત્મક સહમતિ સંધાઈ હતી. surat શહેર અને ગ્રામ્ય જિલ્લામાં વસતા કોળી પટેલ સમાજ પરિવારો હવે સામાજિક અને શૈક્ષણિક એમ દરેક રીતે આગળ વધી રહ્યા છે. અત્યંત ખર્ચાળ અને જૂના રીતરિવાજોને તિલાંજલિ આપવામાં આવી છે. સમાજ ટ્રસ્ટ દ્વારા નહિવત ખર્ચે સાથે દર વર્ષે સમૂહ લગ્નનું આયોજન કરી નવ દંપતીને નવા જીવનની શરૂઆત સાથે આશીર્વાદ અપાય છે. આ પ્રસંગે દીકરીઓને જીવન જરૂરિયાતનું કરિયાવર પણ આપવામાં આવે છે.
મારું નામ જગદીશભાઈ છીતુભાઈ પટેલ, કોળી પટેલ સમાજ ટ્રસ્ટ, જિલ્લો suratનો હું ઉપપ્રમુખ છું. હાલમાં આજ રોજ અમારે ત્યાં સાંસ્કૃતિક કાર્યક્રમ પ્લસ જનરલ મિટિંગ અમે આયોજન કરીએ છીએ અને સાથે સાથે અમે બ્લડ ડોનેશનનું પણ કાર્ય કરીએ છીએ. આ જનરલ મિટિંગની અંદર જે અમારે જે સમૂહ લગ્નની જે જવાબદારી અમે જેને જેને આપી છે એનું પણ આયોજન કરીએ છીએ. અમને દર વર્ષે લગભગ લગભગ બારથી પંદર જોડાનું અમે સમૂહ લગ્ન માટે આયોજન કરીએ છીએ અને એ આયોજનની પાછળ અમારો હેતુ કે સમાજની અંદર જે કુરિવાજો છે, ખોટા ખર્ચાઓ કરે છે, એ ખર્ચાઓને બંધ કરવા માટે અમે સમૂહ લગ્ન પર વિશેષ ભાર આપીએ છીએ. અને એ ભાર એટલા માટે આપીએ છીએ કે સમાજની અંદર જે ગરીબ વર્ગ છે એ દેવેદાર નહીં થાય, સમાજની અંદર પાયમાલ નહીં થાય અને સમાજ એનું વિશેષ ધ્યાન રાખે છે. સમાજની અંદર જે કુરિવાજો છે એને પણ અમે વારંવાર રજૂઆત કરીને એ પ્રયત્ન કરીએ છીએ કે કુરિવાજો બંધ થાય. એના માટે અમે વિશેષ ધ્યાન આપીને સમાજની અંદર છોકરાઓને પ્રોત્સાહિત કરીએ છીએ. છોકરાઓ સારું ભણે, સારા પર્સન્ટેજ લાવે, સારા માર્ક્સ લાવે, એના અમે પ્રોત્સાહિત કરીને એમને ઇનામ પણ આપીએ છીએ, સમાજ તરફથી ટ્રોફી પણ આપીએ છીએ. બીજું કે એક સાંસ્કૃતિક કાર્યક્રમની અંદર પણ અમારો વિશેષ એ ધ્યેય રહે છે કે છોકરાઓમાં પોતાની એક્ટિવિટી ઉત્પન્ન થાય અને વિવિધ ક્ષેત્રોમાં એ એક્ટિવિટીને એ લોકો લઈ જાય, રાજ્ય કક્ષાએ લઈ જાય કે દેશ કક્ષાએ લઈ જાય, રાષ્ટ્ર કક્ષાએ લઈ જાય, એના માટેનું પણ અમે આયોજન કરીએ છીએ. અને વિશેષ અમે ક્રિકેટ ટુર્ના પણ ક્રિકેટ ટુર્નામેન્ટ પણ રમાડીએ છીએ. એ ટુર્નામેન્ટની અંદર અમારા છોકરાઓની અંદર જે નૈસર્ગિક શક્તિ પડેલી છે એને બહાર લાવવાનો અમે પ્રયત્ન કરીએ છીએ. અને અમારા સમાજમાંથી એક છોકરો એવો પણ છે જે રણજી ટ્રોફી રમીને આવ્યો છે અને એની લગભગ લગભગ તૈયારી આઈપીએલમાં સુધી પહોંચવાની છે. એનું અમને વિશેષ સમાજને ગૌરવ છે. આવી જ રીતે આ આ જ ક્રિકેટ ટુર્નામેન્ટની અંદર બીજા છોકરાઓ પણ પોતાની નૈસર્ગિક શક્તિથી બહાર આવે અને સમાજને ખૂબ આગળ લઈ જાય અને સમાજને ગૌરવ અપાવે એવી અમે અમારા સમાજને આગળ લઈ જવા માટેના પ્રયત્નો છે.
વાર્ષિક સામાન્ય સભા અને સ્નેહમિલન કાર્યક્રમ અંતર્ગત મેગા રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. જરૂરિયાતમંદ દર્દીઓ માટે સમાજ પરિવારના યુવાનો દ્વારા રક્તદાન કરાયું હતું.
અશોકભાઈ મગનભાઈ પટેલ, હરિપુરા, કોળી પટેલ સમાજ ટ્રસ્ટ, જિલ્લો surat, પ્રમુખ છે.
આજે શાનો પ્રોગ્રામ છે?
આજે અમારી જનરલ મિટિંગ છે, જેમાં વિદ્યાર્થીઓનું ઇનામ વિતરણ, સાંસ્કૃતિક પ્રોગ્રામ અને દરેક વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત તરીકે ટ્રોફી આપવાના છે અને હર હંમેશના માટે અમારી જનરલ મિટિંગમાં સાંસ્કૃતિક પ્રોગ્રામનું આયોજન કરવામાં આવે છે.
મોડી સાંજ સુધી ચાલેલા વિવિધ સામાજિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોમાં ઉત્કર્ષ કૃતિ રજૂ કરનારા બાળકોને ટ્રોફી આપી સન્માનિત કરાયા હતા. જ્યારે સમાજ પરિવારના વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓને પરીક્ષામાં શ્રેષ્ઠ પરિણામો લાવવા બદલ સર્ટિફિકેટ અને ટ્રોફી સાથે બિરદાવવામાં આવ્યા હતા. જે બાદ આભાર વિધિ સાથે સમગ્ર કાર્યક્રમનું સફળ રીતે સમાપન કરવામાં આવ્યું હતું. Suresh Rathod, Hind T V news, Palsana.